શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, 12 બીજના ધણી શ્રી રામદેવ પીર આજે પણ આપણી સાથે સાક્ષાત બિરાજમાન છે. આજે પણ બાબા રામદેવ પીર તેમના ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે, તેમને પરચા આપે છે અને હંમેશા તેમના ભક્તોની વારે તેમનું રક્ષણ કરે છે. એવું કહેવામાં આવે છે કે રામદેવ પીર એ ભગવાન શ્રી દ્વારકાધીશ કૃષ્ણજીના જ અવતાર છે. તો આવા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ એવા શ્રી રામદેવ પીરજીની આ વિડીયોમાં આપણે બાવની સાંભળવાના છીએ કે જેમાં શ્રી રામદેવ પીરના જીવનનું વર્ણન કરવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે દરેક માસની શુદ્ધ પક્ષની બીજ એ બાબા રામદેવ પીરને સમર્પિત છે. તો જો આપણે આ બીજના શુભ દિવસે શ્રી રામદેવ પીરજીના દર્શન કરીએ છીએ, તેમનું ધ્યાન કરીએ છીએ, તેમની ચાલીસા, તેમના સ્ત્રોતનો પાઠ કરીએ છીએ, શ્રી રામદેવ પીરની આરતી કરીએ છીએ, તો આપણા ઉપર શ્રી રામદેવ પીરની કૃપા થાય છે અને આપણને તેમનું શુભ આશીષ મળે છે. તો આવો મિત્રો, હવે સાંભળીએ શ્રી રામદેવપીર બાવની પાઠ. બોલો 12 બીજના ધણી, અલખના ધણી શ્રી રામદેવ પીરની જય. ઇતિ શ્રી રામદેવ બાવની. જય જય ગજમુખ ગૌરી સુત, રૂપ આપનું છે અદ્ભુત, શરણાગતના સંકટ હરો, વરદ હસ્ત મસ્તક પર ધરો, વીણાધારી જય વાઘેશ્વરી, વિશુદ્ધ વાણી દેજો ભરી, રામદેવના ગુણલા ગાઉ, લખી બાવની પાવન થાઉ. 14મી સદીમાં રામદેવ થયા, અદ્ભુત જીવન જીવી ગયા. મરુદભૂમિ પોકરણગઢ ગામ, અજમલજી રાજાનું નામ, સુંદર નાર મીણલ દે સતી, મન ક્રમ વચને સેવે પતિ, દર્શન કરવા અજમલ રાય દર વર્ષે દ્વારિકા જાય. અજમલજીને નહીં સંતાન, માંગ્યું પુત્ર તણું વરદાન, કાળી ભક્ત કેરૂપ માપ, પુત્ર રૂપે પ્રગટ્યા પ્રભુ આપ. રામદેવજી રાખ્યું નામ, પારણે ઝૂલે પૂરણ કામ, કુમકુમ કેરા પગલા પાડ્યા, રાય રાણીને નજરે ચડ્યા, પુત્ર જોઈ હૈયે હરખ્યા, નક્કી આવ્યા રણછોડ રાય, ગરમ દૂધને આવ્યા વેગ, ચૂલેથી ઉતારી દેગ, માતા મનમાં વિસ્મિત થયા, પુત્ર પ્રેમમાં ડૂબી ગયા, પુત્ર લઈ બેઠા છે બહાર, જાતો દીઠો ઘોડે સવાર, રામદેવજીએ લીધી હટ, ઘોડો લાવી આપો ઝટ, અજમલજી ત્યાં આવ્યા પાસ, દરજીને તેડાવ્યો ખાસ, કપડું આપ્યું 40 હાથ, દરજીને સમજાવી વાત, મેલા ફાટ્યા ડૂચા ભરી, લીલ લુગડે સુંદર કરી, દરજી ઘોડો લાવ્યો દ્વાર, થયા રામદેવ ઝટ સવાર, ઉડી ઘોડો ગગને ગયો, હાહાકાર ભારે ત્યાં થયો, દરજી ભાઈને પૂર્યા જેલ, ઉતરી આવ્યા રામદેવ મહેલ, રામદેવ દેખી રાજી થયા, દરજીના 100 દુખડા ગયા, કર ભાલો લઈ વનમાં ગયા, ભૈરવા દૈત્યની સામે થયો, ભૈરવ માર્યો ભાલે કરી, દુનિયાની ઉપાધિ હરી, ગુરુ બનાવ્યા બાલીનાથ, રામદેવ પગ મૂક્યો હાથ, જ્ઞાન દઈને કંઠી ધરી, રામદેવને સિદ્ધિ વરી. ભક્ત તણો જોઈને ભાવ, બોયતા વાણિકનું તાર્યું નાવ. અસત્ય વણઝારાએ કહ્યું, મિશ્રી કેરું મીઠું થયું, મીઠું સરોવર કડવું થયું. અભિમાન જમવાનું હર્યું, સગુણા બેનનું સંકટ હર્યું. શાહ સૈન્યને પૂરું કર્યું, વાંકી નેત્રા સીધી કરી. રણુજે લાવ્યા પોતે વરી, મરેલ ભાણેજ જીવતો કર્યો. શોક સુગણા કેરો હર્યો, 12 વાયકમાં પોતે ગયા, 12 બીજના સ્વામી થયા. નિજ્યા ધર્મનો દઈ ઉપદેશ, ભક્તોને દીધો આદેશ. ડાલીબાઈને દાસી કરી, સિદ્ધિ સઘળી દીધી ભરી. દલુ વાણીએ રાખી ટેકે, રામદેવ પર ભાવ અતિરેક. નર નારી જાત્રાએ જાય, માલ દેખી ચોર સાથે થાય. ઘેરી જાળી ચારે કોર, હથિયાર લઈ ઉગામે ચોર. વાણિક મારી લૂંટ્યો માલ, શેઠાણી થઈ ગઈ બેહાલ. રામદેવને કર્યો પોકાર, વહેલા આવો જગદાધાર. ચોપાટ રમતા સુમ્યો સાધ, રક્ષણ કરવા લાગ્યો નાદ. લીલે ઘોડે થયા અસવાર, હાથે લઈ લીધા હથિયાર. રામદે આવી ઊભા રહ્યા, સમાચાર શેઠાણીએ કહ્યા. ધડ મસ્તક બે જોડ્યા સાથ, માથે મૂક્યો મીઠો હાથ. ભક્ત દુલને જીવતો કર્યો, માલ બધો લાવીને ધર્યો. ભાટી ભગતની ભભલી ભરી, સજીવન વીરડી ત્યાં તો કરી. હરજી ભાટી સંકટ મહાય, સત્વર જઈને કીધી સહાય. કાપડ ઘોડો સાચો કર્યો, જોધપુર રાયનો હુપદ હર્યો. પૂરણ કરી પોતાનું કામ, લીધી સમાધિ ગયા સ્વધામ. હરભરજીને દર્શન દીધા, સાથે બેસી કસુબા લીધા. દોહરો. રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય, ગોવિંદ આ સંસારના સંકટ તેના જાય. બોલો શ્રી બાર બીજના ધણી શ્રી રામદેવ બાબાની જય, શ્રી રામાપીરની જય. તો મિત્રો, આપણે સાંભળી શ્રી રામદેવ બાવની. જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.